જય માતાજી મિત્રો, આજે થોડી એરંડાની ખેતીની માહિતી લઈએ મિત્રો. કેટલા એકરમાં એરંડા વાયા છે થોડી માહિતી લઈએ, તો વીડિયો બનાવી દેજો. ચાલો, આમાં કેટલા દાડા છે એમ તો આ એરંડા વેણવાની કોઈ?
બસ અમે એરંડા વેણામાં આવી ગયા છે. આ જો
હા
તૈયાર જ થઈ ગયા. જો આ માળ છે ને
હા,
આવી જાય વેણામાં. જો
આ માળી.
હા, હવે માળે છે એરંડોની. તો જોઈએ છીએ વર્ષે એરંડા વેણામાં આવ્યા હોય તો પછી કાલે બીજા વેણી લઈએ આપણે. તો જોવું પડે, જોયા વગર કઈ ખબર ના પડે. આમાં તડકી પડે છે ને,
કેટલા એકરમાં અહીં અંદાજ?
અંદાજ અહીં 2 એકરમાં.
2 એકર.
2 એકરમાં એરંડા આવી બધા આવી તો ગયા. થોડી તડકી બે આકડી પડે, આકડી તડકી પડે ને તો એરંડા વેણામાં આવે. બાકી મને તો કોઈ ના આવે.
આમ અંદાજ કેટલા થવા જોઈએ આમ કોઈ ખબર ખરી?
અંદાજ તો એરંડા જોઈને તો થવા જોવી 22-23 બોરી જેવા થવા જોઈએ. એરંડા પ્રમાણે તો થવા જોઈએ છે, આમ કોઈ રોગ નહીં પાછો ભીતર.
આ 2 એકરના ભેગા કહું છું.
2 એકરના ભેગા તો થવા જોઈએ, 50-60 બોરી જેવા થવા જોઈએ.
એટલે લાખ એક અંદાજ કરો એમ.
હા, એટલો અંદાજ ખરો. આમ કઈ બોયડા લે બધી આવી ગઈ.
કોઈ મોરે આ તો ખાલી અંદાજ માર્યો કે લાખ આજુબાજુનો ખરો કદાચ.
અંદાજ કરો કે બાકી એરંડા તો જીશે મોય.
હા, વધારે તો કોઈ નક્કી ના ગણે.
વધારે થયા તો એરંડા.
મારી ખેતી જોરદાર કરી છો ભાઈ, ખેતી દેખાય છે.
બિયારણ આખો અલગ ચાલે.
કોરી મોરે ખેતી કરી છે ને
બાકી કાં વાઘા ઉતરી છે. તાળો જબરજસ્ત છૂટ્યો છે તો વાઘા તો છે.
એટલી મોણી પેલા હેઠા સુધી એટલે.
ઠેઠ ઠેઠ આવી ગયું. થઈને થઈને જાય. મારું ફટાફટ આવી ગઈ બધી. એરંડા જોતો તો જબરજસ્ત પડ્યા છે.
હમ હમ
આજે કઈ એટલા બધા પ્રોબ્લેમ.
આ મકાન નવી માળે બિયારણ જોર નીકળ્યું છે. પોદો ન હોય ને એટલી માળીઓમાં ચાલી જશે. આમાં થોડા ઓછા વેણા વાયા.
આમાં થોડું ઓછું છે, બાકી પેલી બાજુ ભરપૂર છે.
આ અડધા તો પાછા આ પડી દીધું છે. અડધા જતા રહે.
તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. જય માતાજી.